અષ્ટધા પ્રકૃતિ, નારાયણ છે ને પુરુષ છે, એ કોઈ કૃષ્ણ રામ અવતાર ભગવાનના, કોઈ કલા અવતાર, કોઈ પૂર્ણ અવતાર, કોઈ અંશ અવતાર, પણ એ નારાયણ એ પરમ પુરુષ છે. અને આ આઠ છે ને એ હંમેશા એની સાથે હોય જ. જો તમને યાદ હોય તો આ કથાનો જ્યારે પ્રારંભ થયો ને એના આગળના દિવસે આપણે પ્રાયશ્ચિત્ત કર્મ કર્યું હતું. અને જ્યારે જ્યારે કોઈ પણ યજ્ઞ કે કથાનું પ્રાયશ્ચિત્ત કરવા બેસીએ ને ત્યારે એ પરમ પુરુષની પૂજા થાય અને એની સાથે એની અષ્ટધા પ્રકૃતિ એટલે આ આઠ એની પૂજા થાય. એવા ભગવાનના આઠ લગ્ન થઈ ગયા પછી ભૌમાસુરની સાથે ભગવાને યુદ્ધ કર્યું, એનો અંત આણ્યો અને ભૌમાસુરે જેટલા પણ રાજ્યો જીત્યા હતા એ બધાની બેન દીકરીઓને લાવી અને પોતાના મહેલની અંદર કેદ કરી હતી. હવે આને ગણવામાં આવીને તો સોળ હજાર થઈ, એકસો. ભૌમાસુરનો અંત થયો. બેન દીકરીઓ બધી આવી. ભગવાને કીધું કે હવે આપ મુક્ત છો, હવે તમે કોઈના બંધનમાં નથી, હવે તમે તમારી રીતે. પ્રભુ હવે અમને કોણ સ્વીકારશે? કેટલાય સમયથી આણે અમને અહીંયા કેદ રાખી છે, બાંધી રાખ્યા હતા, આ જગતમાં હવે અમારું કોઈ નહીં, તમે જ કંઈક રસ્તો સુજાડો. ભેગા થઈને કહે છે, તમે જ અમારા નાથ, તમે જ અમારા સ્વામી, તમે જ છોડાવી છે. આ જન્મમાંથી છોડાવી તો હવે ભવબંધનમાંથી પણ છોડાવો, અમારી સાથે પાણી ગ્રહણ કરો, લગ્ન કરો. ભગવાન કે કઈ વાંધો નહીં. કૃષ્ણ કનૈયા સોળ હજાર એકસો ઘરે આઠ. જો આ આ બધી જે કથાઓ છે ને, આ પણ સોળ હજાર એ કોઈ સામાન્ય કન્યાઓ નથી. ઠીક છે, કથાની અંદર ભૌમાસુરના મહેલની અંદર જેણે જેટલા રાજ્યો જીત્યા હતા એ બધી બેન દીકરીઓને એણે કેદ કરી હતી. પણ આ પણ ભગવાનની એક લીલા છે.